jignesh mevani જે ભાષા વાપરે છે એ ભાષાનું કોઈ યુદ્ધ નથી. મૂળ સમસ્યા આપણી નવી પેઢીનું નિકંદન કાઢી નાખે એટલી હદે આજે ડ્રગ્સનું જે આખું નેક્સેસ છે એ વકરું છે એમ કહું છું. એ વકરું છે વટવામાંથી, વટવા અમદાવાદ, ત્યાંથી આવી ફેક્ટરી પકડાણી હતી કાયદેસર ડ્રગ્સ ને લગતી ફેક્ટરી. દિલીપભાઈ પટેલ આપણા સુપ્રસિદ્ધ પત્રકાર છે, એનો એક બહુ મોટો રિપોર્ટ અમે આજથી 1.5-2 વર્ષ પહેલા છાપ્યો હતો, હજી ગૂગલમાં અવેલેબલ હોય. દિલીપભાઈ પટેલ પણ વિદ્યમાન છે, એને તમે કયો એટલે આગળ તમને પાછો એ ફોરવર્ડ કરે. એમાં બધા બ્લો બાય બ્લો નામ જોગ, ફેક્ટરીનું નામ, માલિકનું નામ, એનું તથાકથિત કયા પક્ષની સાથે શું સાંઠગાંઠ છે, ઈ ક્યાં માલ મોકલાવે છે, તે કેટલા કરોડનો કારોબાર છે, બધું જ એણે અફલાતૂન રિપોર્ટ પેશ કર્યો તો ભાઈ દિલીપભાઈ પટેલ સાહેબે. એને પૂછો તમે, આગળ ગૂગલમાં સર્ચ કરો એટલે મળી જાય. એની પોતાની વેબસાઇટ છે, ન્યૂઝ ચેનલ એ ચલાવે છે, એને કયો એટલે આખો રિપોર્ટ તમને બિલકુલ આગળ પ્રેઝન્ટ કરી દે. તમે એ પ્રસિદ્ધ કરો એટલે અત્યારે ખબર પડે કે કોની વટવામાં ફેક્ટરી છે ને કેટલું ડ્રગ્સ પેદા કરે છે ને ક્યાં મોકલે છે ને કેટલા રૂપિયા. તો સવાલ તો એ છે ને કે આમાં કોક એવા તો સંડોવાયેલા છે જે લોકોને આનો ધંધો કરવો છે. તમારી પેઢીનું નિકંદન નીકળે તો જાય જહન્નમમાં, એને કાંઈ લેવા દેવા નથી. એટલે ભાઈ jignesh mevani જે છે આક્રોશિત થયા. એટલું જ નહીં, આખા ગુજરાતમાંથી સમર્થન મળ્યું કે ન મળ્યું? મળ્યું ને બધેથી. કોઈએ જિગ્નેશ મેવાણીને ઠપકો આપનારા ઓછા અને સમર્થન આપનારા વધુ છે કે નહીં? તો એના ઉપરથી સરકારે ધડો લેવો જોઈએ કે મુદ્દો સાચો છે, એ હકીકત છે. શબ્દોમાં જે ફેર હોય તો એણે ઓફર કરી હોત તો કે જાય જિગ્નેશભાઈને કે જિગ્નેશભાઈ તમે વિપક્ષમાં ભલે હો, પણ તમે વિરોધી તે શત્રુ તો નથી શાસક પક્ષના, તમે હરીફ છુઓ, પ્રતિસ્પર્ધી છુઓ, શત્રુ નથી. તમને અડ્ડામાં તમને બધા ફોન કરે છે અને પોલીસને નથી કરતી, એટલે કાંઈક લોચો છે. કાં લોકો ઝંઝટમાં પડવા નથી માંગતા, કાં પોલીસમાં એને ભરોસો નથી, કાં સરકાર સામેથી ડરે છે. ત્રણમાંથી જે હોય તે. જિગ્નેશભાઈ હું એની સાથે એગ્રી છું, પણ એક કામ કરો, તમારું ને અમારું એટલે કે શાસક પક્ષ ને વિપક્ષ બેયનું મિશન તો એક છે, મિશન ડ્રગ્સ મુક્ત ગુજરાત, એ તો છે ને. તો ચાલો તમે એક કામ કરો, તમારે કઈ જોતું હોય જિગ્નેશભાઈને કેવું જોઈએ સરકારે કે તમારે કઈ મેકેનિઝમની જરૂરિયાત હોય તો અમે તમને આપીએ, વાહનથી માંડીને બીજી કોઈ સામગ્રી, બરાબર, ખુફિયાથી માંડીને કોઈ પણ, પણ તમે કોશિશ કરો અને અમારું મિકેનિઝમ, અમારે તો સરકાર છે, અમે બધું જ કરી શકીશું. તો ચાલો આપણે બધા ભેગા થઈને ગુજરાતને ડ્રગ્સ મુક્ત બનાવીએ. એવું કાં નથી કહેતા? ઉલટાની તમે આને આ ફલાણું કેમ કીધું ને ફલાણા ભાઈએ ઢીકણાભાઈને ફલાણું કેમ કીધું, એવા મુદ્દા કા ઉખેડો છો? એટલે સમથિંગ is wrong.